રાજકોટના કોઠારીયા રેલવે સ્ટેશન પાસે હરિદ્વાર સોસાયટીમાં રહેતા અને નજીકમાં આવેલ ગણેશ પાર્ક સોસાયટીમાં ઓફિસમાં બેસી સોસાયટીમાં પાણી વિતરણનું કામ સંભાળતા પિસ્તાલીસ વર્ષે યુવાન ને અગાઉ ઝઘડો થયા બાદ સમાધાન થયું હતું છતાં પણ રોષે ભરાયેલા પણિતાના પતિએ ગઈકાલે સાંજે બાવાજી યુવાનની છરીના ઘા ઝીકીને હત્યા કરી હત્યા કરનાર શખ્સ રાજકોટ મૂકીને ભાગે તે પૂર્વે ક્રાઇમ બ્રાન્ચે તેને દબોચી લીધું આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશ શેરી નંબર બે ખાતે સોલવણ પોલીસ ચોકી વિસ્તારમાં એક ભાઈ નીમાવત છે એ એ ઉપરોક્ત ઈસમ એમના માલિકનો ઓફિસમાં ગયેલો તે આરામ કરતો હતો તે દરમિયાન આ કામનો આરોપી છે રામજીભાઈ મકવાણા એને એને પત્ની સાથે આડા સંબંધ હોવાથી બોલાચાલી થતાં અગાઉ પણ એમનો ઝઘડો થયો હતો એ અનુસંધાને આજે રીસ રાખી ને ઉપરોક્ત આરોપીએ આ ગામના મરણ જનારને છાતીમાં સળીઓ ઘૂસાવી મારી નાખી ને મોત નીપજાયેલ છે અને ખૂનનો ગુનો કરેલ છે અને ગુનો દાખલ કરીને આગળની તપાસ આજે પીઆઈ જાડેજા કરી રહ્યા છે અત્યારનો મુખ્ય આરોપી એવું છે કે આ કામના મરણ જણા છે ભક્તિરામભાઈ નિમાવત એમનો આડા સંબંધનો હતા જે આરોપી છે એના પત્ની જોડે એ બાબતનો ખાર રાખીને આરોપી એ બક્ષીરામ બેન છે એ વાત સાંભળવા મળે છે પણ ઓન ધ રેકોર્ડ ચેક કરાવ એટલે એ બધું તપાસ દરમિયાન ખુલશે વિગતો એ પ્રમાણે આગળની કાર્યક વાત મેસેજ માં વાત કરી એ બાબત સાચી